મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા Ayurved Amrutam YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજના યુગની અંદર એક એવો રોગ છે કે જે લગભગ સમાજના મોટા ભાગના લોકોને થતો હોય છે અથવા તો થાય છે. એ રોગ છે જે આયુર્વેદની અંદર 80 પ્રકારના વાત રોગ કહેવામાં આવ્યા છે, એમાંનો એક છે આમવાત, રોમેટિઝમ, rheumatoid arthritis અંગ્રેજીમાં બે નામ છે. જ્યારે આયુર્વેદની અંદર 80 પ્રકારના જે વાયુના રોગ છે એમાં આની ગણના થયેલી છે. અત્યારનો જે વધારેમાં વધારે મોટો રોગ હોય તો એ આમવાત છે. ખોટા ખાનપાન, ખાટા પદાર્થો, તળેલા પદાર્થો, રાત્રિના ઉજાગરા, વધારે પડતો શ્રમ, વધારે પડતો વાયુવર્ધક ખોરાક અને વધારે પડતી ખટાશ જ્યારે શરીરમાં જાય છે ત્યારે સાંધાઓમાં વધારે પડતી તકલીફ થાય છે. ક્લેદક કફ જે સાંધાઓમાં છે એ ડિસ્ટર્બ થાય છે, ઓછો થાય છે. એના હિસાબે આ આયુર્વેદીય પરિભાષાની અંદર જે કહેવામાં આવે છે એ આમવાત એ ઉત્પન્ન થાય છે. હવે આમવાતની અંદર આપણે જોયું તો લક્ષણો જોયા, પરંતુ એની સરસ મજાની એક ઔષધિ છે જેને આપણે નગોડ કહીએ છીએ. અંગ્રેજીમાં વાઇટેક્સ નિર્ગુંડો કહેવામાં આવે છે અને સંસ્કૃતની અંદર એને નિર્ગુંડી કહેવામાં આવે છે. હવે નિર્ગુંડીનો અર્થ એ છે કે રોગોથી જે આપણને બચાવે છે એને નિર્ગુંડી કહેવામાં આવે છે. જો કેટલું બધું સરસ બધું નામ છે. હવે આ જે નિર્ગુંડી છે એ અત્યારે તો લુપ્ત થતી જતી ઔષધિ છે, ક્યાંક ક્યાંક છે, લગભગ મેજોરિટી એ હિમાચલ પ્રદેશ છે કે બીજા કોઈ પ્રદેશની અંદર વધારે પડતી થતી જોવામાં આવે છે. આપણે અહીંયા પેસ્ટિસાઇડનો ઉપયોગ વધારે થતો હોય તો આ યુગની અંદર આવી વનસ્પતિ એ થતી નથી. હવે આ દિવ્ય વનસ્પતિ એટલા માટે છે કે એના મૂળથી માંડી એના પાન સુધી ખૂબ કામમાં આવે છે. પાન એ એવી રીતે કામમાં આવે છે કે વાના દર્દીને એક પલંગ નીચે સુવડાવી, પલંગની ઉપર સુવડાવી અને નીચે એને વરાળીયો શેક આપવામાં આવે કાયમી ધોરણે તો સરસ મજાનું એની અંદર પરિણામ જોવા મળે છે. અને એટલું જ પરિણામ એનો પાવડર કરી સવાર સાંજ લેવામાં આવે તો પણ જોવા મળે છે. નિર્ગુંડી એ એના પાન લઈ એનું તેલ પણ બનાવવામાં આવે છે. એ તેલ કાનની અંદર પણ નાખવામાં આવે છે અને એ તેલનું માલિશ પણ કરવામાં આવે છે. માલિશ કરવાથી ઘણી વખત આ સાંધાઓના દર્દની અંદર રાહત મળતી હોય છે. હવે નિર્ગુંડી જે છે એ પ્રાયઃ લુપ્ત થતી જતી વનસ્પતિ એની અંદર યાદીની અંદર છે. તો આ નિર્ગુંડી જે છે એ વા માટે અપ્રતિમ કામ કરે છે. એના મૂળનું ચૂર્ણ સતત લેવાથી એટલો જ ફાયદો થાય છે. અને એ નિર્ગુંડી એની અંદરથી સત્વ કાઢી અને જો એને યોગ્ય રીતે પ્રક્રિયા કરવામાં આવે તો એનો ઘન પણ નીકળે છે. એ ઘન સત્વ હંમેશને માટે લેવાથી 3થી 4 મહિના સુધી તો વાના રોગોમાંથી મુક્ત થવાય છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.